સાબરકાંઠામાં આકરી ગરમીમાં કામ કરી રહેલા મજૂરનું મોત નીપજ્યું છે. કોન્ટ્રાક્ટરની લાલચમાં નિર્દોષ મજૂરનો ભોગ લેવાયો છે. સાબરકાંઠામાં શ્રમ અધિકારીના આદેશના ધજાગરા ઉડ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગરમીમાં બપોરે 12થી 4 વાગ્યા સુધી કામ ન કરવા માટેનો આદેશ આપવામાં આવ્યો, પરંતુ અહીંયા કામ કરાવવામાં આવ્યું. આદેશના ધજાગરા ઉડાવાયા છે. વડારી રેલવે લાઇનનું કામ કરાતા મજૂરનું મોત નીપજ્યું. ત્યારે રેલવે લાઇનની કામગીરી દરમિયાન 25 વર્ષીય શ્રમિકનું મૃત્યુ નીપજ્યું છે. મનોજ ડામોર નામના 25 વર્ષીય શ્રમિકનું મૃત્યુ નીપજ્યું છે. રેલવે લાઇનની કામગીરી ચાલતી હતી અને એ દરમિયાન 25 વર્ષીય શ્રમિકનું મૃત્યુ નીપજ્યું છે. એક તરફ આદેશ આપવામાં આવ્યો છે કે કોઈ પણ શ્રમિકને બપોરે 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી કામ નહીં કરાવવાનું, પરંતુ અધિકારીના આદેશના અહીંયા ધજાગરા ઉડ્યા છે. આ ઘટના સાબરકાંઠાથી સામે આવી છે. કોન્ટ્રાક્ટર કે જેણે પોતાની લાલચમાં એક નિર્દોષ મજૂરનો ભોગ લીધો છે. સાબરકાંઠામાં આકરી ગરમીમાં કામ કરી રહેલા આ મજૂરનું મોત નીપજ્યું. 25 વર્ષીય મજૂર સાબરકાંઠામાં અધિકારીના આદેશના ધજાગરા ઉડ્યા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સંદીપ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સંદીપ, સાબરકાંઠામાં 25 વર્ષીય શ્રમિકનું મોત નીપજ્યું. એક તરફ અધિકારી આદેશ આપ્યા છે બપોરના સમયે શ્રમિકોને કામ ન કરાવવાના, તેમ છતાં અહીંયા કામ કરાવાતું હતું. શું વધુ વિગતો?
રાધા, સાબરકાંઠા જિલ્લામાં જે સરકારના નિયમ છે, સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે શ્રમિકોને ભર બપોરે કામ ના કરાવવું, 12 થી 4 સુધીમાં શ્રમિકોને તાપમાં કામ ના કરાવવાના પણ એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં સરકાર અને સ્થાનિક તંત્રની જે જાહેરનામું બહાર પડ્યું છે તેની એસી તેસી કરતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો છે તે પોતાની મનમાની કરી રહ્યા છે અને શ્રમિકો જોડે આકરી ગરમીમાં 45 થી 43 ડિગ્રી ગરમીમાં, આકરી ગરમીમાં તે લોકોને ભર બપોરે કામ કરાવતા હોય છે તેવા પણ વિડીયો સામે આવ્યા હતા. ગઈકાલે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કલર કામ કરાવતા શ્રમિકોને ભર બપોરે કામ કરાવતા હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે ગઈકાલે એક યુવાન જે રેલવેના કોન્ટ્રાક્ટરમાં કામ કરી રહ્યા હતા અને તે દરમિયાન અચાનક જ 25 વર્ષીય જે શ્રમિક છે તેનું મોત થયું છે. શ્રમિક મનોજ ડામોરના 25 વર્ષીય શ્રમિકનું મોત થતા પરિવારમાં આક્રંદ જોવા મળ્યો છે. ત્યારે બીજી તરફ રેલવે લાઇનની જે કામગીરી ચાલી રહી છે, હિંમતનગરથી ખેડબ્રહ્મા જે લાઇન ચાલી રહી છે તેમાં ભર બપોરે શ્રમિક જોડે કામ કરાવી રહ્યા છે. જ્યારે આટલી આકરી ગરમીની અંદર કામ કરાવતા યુવકનું મોત થયું હતું. જે યુવક છે તે ત્યાં કામ કરી શ્રમિક તરીકે કામ કરી રહ્યો હતો અને જે યુવકના મોતને પગલે સમગ્ર વિસ્તારમાં ખળભળાટ સર્જાયો હતો. તો બીજી તરફ જે યુવાન છે તેને પીએમ અર્થે વડાલી જે હોસ્પિટલ છે તેમાં ખસેડવામાં આવ્યો છે અને હાલ જે તંત્ર છે તેની સામે પણ સ્થાનિકો રોષ છે. ત્યારે ભર બપોરે જે કામ કરાવતા કોન્ટ્રાક્ટરો છે તેના સામે પણ રોષ વ્યાપ્યો છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના અધિકારીઓ પર સવાલ ઉઠી રહ્યા છે કે આ બાબતે જે સરકારનો અને સ્થાનિક તંત્રનો જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, છતાં પણ તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી અને સરકારની આ જે જાહેરનામું છે તેની એસી કરતા કોન્ટ્રાક્ટરો સામે પગલાં ભરાય તેવી માંગ કરી રહ્યા છે. રાધા.
જી સંદીપ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. તો કોન્ટ્રાક્ટરની લાલચમાં નિર્દોષ મજૂરનો ભોગ લેવાયો છે. આ 25 વર્ષીય યુવક કે કોન્ટ્રાક્ટરની લાલચમાં જેણે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. શ્રમ અધિકારી જેમણે એક તરફ આદેશ આપ્યા છે કે બપોરે 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી આકરી ગરમીને લઈને, કારણ કે રાજ્યભરમાં એલર્ટ આપવામાં આવ્યું, રેડ એલર્ટ, ક્યાંક યલો એલર્ટ, જેના કારણે પરિસ્થિતિને અનુરૂપ આદેશ આપવામાં આવ્યો. 12થી 4 વાગ્યા સુધી કોઈ પણ શ્રમિકોને કામ ન કરાવવા માટેનો આદેશ આપવામાં આવ્યો, પરંતુ એમ છતાં સાબરકાંઠા વડાલી આ જગ્યા પર શ્રમિકોને કામ કરાવવામાં આવતું હતું, એ નિયમોના ધજાગરા ઉડાવી દેવામાં આવ્યા. ખાલી અને ખાલી કોન્ટ્રાક્ટરની લાલચના કારણે એક વ્યક્તિને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. 25 વર્ષીય યુવક નિર્દોષ મજૂર કે જેનો ભોગ લેવાયો અને એ પણ માત્ર કોન્ટ્રાક્ટરની લાલચમાં નિર્દોષ મજૂરનો ભોગ લેવાયો છે. રેલવે લાઇનનું કામ ચાલતું હતું. હિંમતનગર તરફનું સંવાદદાતાએ વાતચીત કરી, એ દરમિયાન જાણવા મળ્યું હિંમતનગર તરફની આ રેલવે લાઇનનું કામ અને જેમાં એક મજૂરનું મોત નીપજ્યું છે. ગરમીમાં બપોરે 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી કામ ન કરાવવા માટેના હમણાં આદેશ આપવામાં આવ્યા 3થી 4 દિવસ પહેલા, પરંતુ આદેશનું કોઈ જ પાલન નહીં, ધજાગરા ઉડ્યા છે. વડાલી રેલવે લાઇનનું કામ કરાતા મજૂરનું મોત નીપજ્યું છે. રેલવે લાઇનની કામગીરી દરમિયાન 25 વર્ષીય શ્રમિકનું મોત નીપજ્યું. મનોજ ડામોર નામના 25 વર્ષીય શ્રમિકનું મોત નીપજ્યું છે. ત્યારે હવે કોન્ટ્રાક્ટરની સામે કોઈ કડક પગલાં લેવામાં આવશે કે કેમ, એ એક અહીંયા સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે એની લાલચના કારણે એક નિર્દોષ મજૂરનો ભોગ ગયો છે. અને આજ મુદ્દે આપણી સાથે સાબરકાંઠાના કોંગ્રેસ નેતા રામભાઈ સોલંકી ફોન લાઈન પર જોડાયા છે. રામભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. રામભાઈ, સવાલ એ કે સાબરકાંઠામાં વડાલીમાં એક ઘટના ઘટી, શ્રમિકને કામ કરાવવામાં આવ્યું, રેલવે લાઇનની કામગીરી ચાલતી હતી, કોન્ટ્રાક્ટરની ખાલી લાલચના કારણે એ 25 વર્ષીય શ્રમિકનું મૃત્યુ નિપજ્યું છે. શું કહેવું આપનું?
પહેલા તો આપને ન્યૂઝ કેપિટલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી, અમે વીટીવી ન્યૂઝ છીએ રામભાઈ.
અરે સોરી, વીટીવી, સોરી.
જી જી.
સોરી, હું vtv news વાળાનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આપને કે આપે આ પ્રશ્ન ઉઠાવ્યો છે.
હમ
કારણ કે અત્યારે તમે જુઓ છો કે શ્રમ અને રોજગાર વિભાગનો પરિપત્ર છે, ગુજરાત સરકારે પણ એવું જાહેર કર્યું છે કે ભાઈ બપોરના 12થી 3 વાગ્યા અથવા 4 વાગ્યા સુધી કોઈ પણ પ્રકારની સાઇટ ચાલતી હોય, કન્સ્ટ્રક્શન સાઇટ હોય, લેબર સાઇટ હોય, કોઈ પણ સાઇટ ઉપર કામ નહીં કરવાનું, અથવા તો લેબરોની છાંયડાની વ્યવસ્થા હોય, પાણીની વ્યવસ્થા હોય, આવી વ્યવસ્થા કરવાનો શ્રમ અને રોજગાર વિભાગનો ઠરાવ પણ છે અને ગુજરાત સરકારે સ્પેશિયલ સૂચના પણ આપી છે.
હમ
અત્યારે યલો એલર્ટ પણ છે. અને રેલવેની સાઈડ વિચાર તો કરો તમે કે સેન્ટ્રલ ગવર્મેન્ટના અંડરમાં આવતું ખાતું રેલવે તંત્રની સાઈડ ઉપરના કોન્ટ્રાક્ટરો આ આદેશને ગોળીને પી જાય અને આ એક શ્રમિકનું મૃત્યુ થાય, એ કેટલી બહુ ગંભીર બાબત કહેવાય.
પણ તમને જાણીને નવાઈ લાગશે કે ગુજરાત સરકારના આદેશોનું કોઈ પાલન કરતા જ નથી. ચોરે અને ચોટે આ પરિસ્થિતિનું નિર્માણ છે. વચ્ચે પણ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં આવ્યું હતું કે ભાઈ, તમે અહેવાલો પણ બતાવતા હોય છો કે બપોરના સમયે કામ કરતા હોય છે, પણ આ બધા લોકો આદેશોનું ગોળીને પી જાય છે. સરકારનો વહીવટી તંત્ર ઉપર પકડ રહ્યો નથી અને સરકારી બાબુઓ બેફામ થઈ ગયા હોય એવું આના ઉપરથી ફલિત થઈ શકે.
બિલકુલ, ઓકે, ઠીક છે રામભાઈ, આપ જોડાયેલા રહો. શ્રમ અધિકારી આપણી સાથે જોડાયા છે સત્યમભાઈ બોદર. સત્યમભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સચિનભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સચિનભાઈ, સાબરકાંઠાની એક ઘટના સામે આવી છે. મનોજ ડામોર નામના 25 વર્ષીય શ્રમિકનું મૃત્યુ નિપજ્યું. કામગીરી કરવામાં આવતી હતી. એક તરફ આદેશ આપવામાં આવ્યા છે કે શ્રમિકોને 12 થી 4 દરમિયાન કામ ન કરાવવું, બીજી તરફ આદેશોનું કોઈ પાલન નહીં. શું કહેવું આપનું? તો સાબરકાંઠા જિલ્લામાં ગરમીને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યો છે. આ પરિસ્થિતિ ઘણા બધા દિવસોથી તાપમાનનો પારો સતત વધી રહ્યો છે, પરંતુ આ પરિસ્થિતિમાં કોન્ટ્રાક્ટર કે જેને માત્ર પોતાની લાલચ જ દેખાય છે, શ્રમિકનું બિલકુલ પણ ન જોયું. 25 વર્ષીય શ્રમિકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે.